Kalol કલ્યાણપુરાના નીલકંઠ મહાદેવના મંદિરે શિવરાત્રિ મહોત્સવ ઉજવાયો. mahasivratriના પાવન પર્વે નીલકંઠ મહાદેવ મંદિરમાં મહાદેવ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. મોટી સંખ્યામાં ભક્તોએ આરતીનો લહાવો લીધો. કલોલ કલ્યાણપુરા વિસ્તારમાં આવેલ નીલકંઠ મહાદેવ મંદિરે છેલ્લા છવ્વીસ વર્ષથી શિવરાત્રિના પાવન પર્વે મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મંદિરે દર્શન કરવા આવનારા ભક્તોને શિવજીના સાક્ષાત દર્શન થાય તે માટે અહીં બરફનું શિવલિંગ બનાવી કૈલાસ દર્શન ભક્તોને કરાવવામાં આવે છે. ત્યારે અહીં પૂરો દિવસ ભક્તોની ભીડ જોવા મળી રહી છે અને તમામ દર્શને આવનારા ભક્તોને શિવજીની પ્રિય ભાંગનો પણ ભક્તોને આપવામાં આવે છે.
હા, બોલો.
કલ્યાણપુરા વિસ્તારમાં ઓગણીસો છન્નુંથી નિયમિતપણે mahasivratri પર્વની ઉજવણી થાય છે.
નીચું રાખીને.
આજનો આ પવિત્ર દિવસ ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન નિમિત્તે ઉજવણી કરવામાં આવે છે અને અહીંયા લગભગ દર શિવરાત્રિએ ઓછામાં ઓછા સિત્તેરથી એંસી હજાર લોકો દર્શનનો લાભ લે છે. અને અમારી આ નીલકંઠ મહાદેવ મંડળ સેવા સમિતિના સભ્યો, કારોબારી સખત જહેમતપૂર્વક ઘણા છેલ્લા દસ દિવસથી ખૂબ મહેનત કરી અને ભગવાનનો આ પ્રસંગ વર્ષોથી ઉજવતા આવ્યા છીએ. અને તમારા જેવા મિત્રોનો સાથ સહકાર, દાતાઓનો સાથ સહકાર, દર્શનાર્થીઓ મળી અને ખૂબ આનંદ અને મજા કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. ભોળાનાથની જય.